રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મારે રાધાના માધવને રે હો ટેલિફોન કરવો છે. મારે મીરાના ગિરધરને રે હો ટેલિફોન કરવો છે. બ્રજ મંડળના ગોકુળિયા ગામમાં નંદ યશોદાના મહેલ મારે હો ટેલિફોન કરવો છે. મારે રાધાના માધવને રે હો ટેલિફોન કરવો છે. પહેલો તે ફોન મેં તો ગોકુળ ગામમાં કીધો રાજ, મૈયા યશોદાએ જવાબ સામે દીધો રાજ. સોનાના રથમાં ચક્રની સાથમાં જઈને મથુરામાં વસ્યા છે હો ટેલિફોન કરવો છે. બીજો તે ફોન મેં તો મથુરા નગરમાં કીધો રાજ, વસુદેવજીએ જવાબ સામે દીધો રાજ. મથુરા છોડી રણમાંથી દોડી જઈને દ્વારિકામાં વસ્યા રે હો ટેલિફોન કરવો છે. મારે રાધાના માધવને રે હો ટેલિફોન કરવો છે. ત્રીજો તે ફોન મેં તો દ્વારિકાધામમાં કીધો રાજ, દેવી રૂક્ષ્મણીએ જવાબ સામે દીધો રાજ. બોડાણા સાથે અજવાળી રાતે જઈને ડાકોરમાં વસ્યા છે હો ટેલિફોન કરવો છે. ચોથો તે ફોન મેં તો ડાકોર ગામમાં કીધો રાજ. ચોથો તે ફોન મેં તો ડાકોર ગામમાં કીધો રાજ, ગંગા તે બાઈને જવાબ સામે દીધો રાજ. સાચા સત્સંગમાં ભક્તિના રંગમાં જઈને ભજનમાં ભળ્યા છે હો ટેલિફોન કરવો છે. પાંચમો તે ફોન મેં તો ભજન સત્સંગમાં કીધો રાજ, ભક્તોએ જવાબ સામે મને દીધો આજ. હૈયાના ચોકમાં અંતરના ગોખમાં આવીને વાલો મારો વસિયા છે હો ટેલિફોન કરવો છે. મારે રાધાના માધવને રે હો ટેલિફોન કરવો છે. મારે મીરાના ગિરધરને રે હો ટેલિફોન કરવો છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.